Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું dal fry with rice. ખૂબ જ ઇઝી અને ખાવાની મજા પડી જાય તેવી હોટલના સ્વાદ જેવી આજે આપણે આ dal fry બનાવીશું. હોટલવાળાઓની સિક્રેટ ટિપ્સ સાથે આજે આપણે આ dal fry બનાવીશું. જો તમે આ રીતે ક્યારેય dal fry ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી બનાવજો, ખાવાની ખૂબ જ મજા પડી જશે. સાથે સાથે તેની સાથે આપણે રાઈસ પણ બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે dal fry બનાવીશું. તેના માટે આપણે એક વાટકી જેટલી દાળ લેશું. અહીંયા મેઝરમેન્ટ માટે આપણે વાટકીનો ઉપયોગ કરશું. એક વાટકી તુર દાળની સામે આપણે અડધી વાટકી જેટલી ચણાની દાળ લેશું. તો બંનેને એક બોલમાં પહેલાં મિક્સ કરી લેશું અને તેને સારી રીતે પહેલાં ધોઈ લેશું. અહીંયા આપણે ગરમ પાણીનો ઉપયોગ કરશું, જેથી કરીને દાળમાં જે ડસ્ટ હોય, ચિકાસ હોય તે દૂર થઈ જાય. તો ગરમ પાણીથી આપણે બે વખત તેને સારી રીતે આ રીતે હાથેથી ધોઈ લેશું અને તેનું પાણી આપણે દૂર કરી લેશું. તો અહીંયા આપણે દાળને સારી રીતે ધોઈ લીધી છે. હવે આ દાળમાં આપણે ગરમ પાણી એડ કરી તેને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. જો તમારે ગરમ પાણી એડ ન કરવું હોય તો ઠંડુ પાણી એડ કરી વીસથી પચીસ મિનિટ માટે તેને રેસ્ટ આપીશું. તે જ રીતે હવે આપણે એક વાટકી જેટલા ચોખા લેશું અને તેમાં આપણે ઠંડુ પાણી એડ કરી ચોખા ડૂબે તેટલું પાણી આપણે લેશું અને તેને પણ આપણે પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપી દેશું. પંદરથી વીસ મિનિટ પછી આપણે દાળને ચેક કરશું તો દાળ આપણી સરસ પલળી ગઈ હશે. હવે બસ ગેસની ફ્લેમ ચાલુ કરી અને કુકરમાં આ દાળને આપણે બાફી લેશું. તો દાળને કુકરમાં એડ કરી દેશું અને આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું. આ રીતે દાળ ડૂબે તેટલું આપણે પાણી એમાં એડ કરશું. હાફ ટી સ્પૂન જેટલું તેલ એડ કરશું. ચપટીક આપણે મીઠું એડ કરશું અને ચપટીક આપણે હળદર એડ કરી દઈશું. સાથે સાથે રેસ્ટોરન્ટવાળાની સિક્રેટ ટિપ્સ તમાલપત્ર તેમાં એડ કરી દઈશું અને લવિંગ બે નંગ એડ કરી દેશું. તો આ સિક્રેટ ટિપ્સ છે હોટલવાળાઓ જે પોતાની દાળમાં ખૂબ જ સરસ ટેસ્ટ લઈ આવે છે. હવે કુકરના ઢાંકણાને બંધ કરવા પહેલાં આપણે આ ભાગને તેલથી આ રીતે ગ્રીસ કરી લેશું અને પછી કુકરનું ઢાંકણું બંધ કરી ત્રણ કે ચાર સીટી વગાડી લેશું. કુકરમાં સીટી વાગે છે ત્યાં સુધી આપણે ભાતને પણ બોઇલ કરી લેશું. તો એક તપેલીમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ચોખાને તેમાં એડ કરી દેશું અને સ્વાદ અનુસાર મીઠું અને થોડુંક તેલ એડ કરી દેશું. હવે આ ચોખાને આપણે ચડવા દેશું. જ્યાં સુધી ચોખો ચરી ના જાય ત્યાં સુધી તેને બોઇલ કરશું. દસથી બાર મિનિટ પછી આપણે ચોખાને ચેક કરી લેશું. તો આ રીતે તમે હાથેમાં ચોખો લઈને ચેક કરી શકો છો. તો અહીંયા આપણા ભાત પણ બનીને રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી તેને આપણે તેને આપણે ભાતિયામાં કાઢી લેશું અને પાણીને નીતરવા દેશું. તો રેડી છે આપણા ભાત. હવે આપણે દાળને ચેક કરી લેશું. ત્રણ વિસલ પછી તમે જોઈ શકો છો દાળ સરસ આપણી બફાઈને રેડી છે. તો અહીંયા કુકર ઉપર ડિપેન્ડ છે કે તમારે સીટી કેટલી વગાડવી. ત્રણ સીટીમાં પણ સરસ દાળ બફાઈ જાય છે અને ચાર સીટીમાં પણ દાળ બફાઈ જશે. હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. તો આ રીતે આપણે ફક્ત ચમચીથી દાળને મિક્સ કરી લેશું. અહીંયા આપણે બ્લેન્ડરનો ઉપયોગ કરવાનો નથી. તો અહીંયા આપણી સરસ દાળ બફાઈ ગઈ છે. હવે બસ તેનો આપણે વઘાર કરશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલું જીરું અને અધકચરા વાટેલા ધાણા એડ કરી દઈશું અડધી ચમચી. સાથે સાથે હિંગ એડ કરશું અને એક સુકેલ લાલ મરચું એડ કરશું. ગેસની ફ્લેમ લો કરી હવે તેમાં આપણે સમારેલી મીડિયમ સાઇઝની એક નંગ ડુંગળી એડ કરી દઈશું અને તેને ગોલ્ડન બ્રાઉન કલરની થવા દેશું. તો ડુંગળીનો રંગ સહેજ બ્રાઉનિશ કલરનો થઈ ગયો છે. હવે તેમાં ચોપ કરેલું લસણ એક ચમચી, એક ચમચી આદુની પેસ્ટ અને બે નંગ સમારેલા તીખા લીલા મરચાં એડ કરશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને તેને થોડીક વાર માટે પકાવી લેશું. લસણ સારું એવું તેમાં પાકી જાય એટલે તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. મરચું એડ કરીને તરત જ આપણે ટમેટાં એડ કરશું, જેથી કરીને મરચાંનો કલર છે એ જળવાઈ રહે. આ રીતે મસાલા એડ કર્યા પછી ટમેટાને સારી રીતે પકાવી લઈશું. ટમેટાં સારા એવા તેલમાં ગળી જાય અને સરસ ગ્રેવી રેડી થાય એટલે તેમાં આપણે દાળ એડ કરી દઈશું. તો હવે આપણે આ સ્ટેજ ઉપર દાળને એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં દાળને જાડી કે ઘટ રાખવી હોય તેટલી ક્વોન્ટિટીમાં હવે તમે ગરમ પાણી એડ કરી શકો છો. હું અત્યારે બિલકુલ ગરમ પાણી એડ કરતી નથી. હવે તેને આપણે બે મિનિટ માટે આ રીતે ચડવા દેશું. દાળ બાફાયેલી છે તો આપણે વધારે દાળને પકાવશું નહીં. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. દાળમાં ઓલરેડી પહેલાંથી જ મીઠું નાખેલું છે તો ગ્રેવી જેટલું મીઠું નાખશું. સાથે સાથે તેમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને દાળને આ રીતે હલાવી લેશું. તો અહીંયા આપણી દાળ બનીને રેડી છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આ દાળ ફ્રાયને ખૂબ જ ટેસ્ટી બનાવવા માટે તેમાં આપણે તડકો લગાવીશું. તો તડકો લગાડવા માટે આપણે એક વાસણમાં થોડુંક બે ચમચી જેટલું તેલ ગરમ કરશું. ફરીથી તેમાં જીરું એડ કરશું. જીરું સરસ કકરી જાય એટલે લસણ એડ કરશું. લસણ એડ કર્યા પછી તેમાં હિંગ અને સુકેલ લાલ મરચું એડ કરશું અને હવે તેમાં એક ચમચી લાલ મરચું પાવડર કાશ્મીરી એડ કરી દેશું. તો અહીંયા આપણો તડકો રેડી છે. રેડી કરેલા આ તડકાને આપણે દાળમાં આ રીતે સ્પ્રેડ કરી દેશું અને દાળને સારી રીતે હલાવી લેશું. તો રેડી છે આપણી dal fry હોટલના સ્વાદ જેવી. તો તમે આ રીતે જો dal fry ક્યારેય ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરશું. તો રેડી છે આપણી dal fry. સર્વ કરવા માટે તેને ગરમ ગરમ આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આ દાળ ફ્રાયને આપણે પ્લેન રાઈસ સાથે સર્વ કરશું. અહીંયા પ્લેન રાઈસ અથવા તો જીરા રાઈસ તમે લઈ શકો છો. આ દાળને આપણે ડુંગળી, લીંબુ અને મરચાંથી ગાર્નિશ કરીશું. તો રેડી છે સર્વ કરવા માટે હોટલના સ્વાદને પણ ભૂલાવી દે તેવી ઘરે બનાવો dal fry with plain rice. Recipe સારી લાગી હોય તો શેર જરૂરથી કરજો. આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. Thanks for watching.